જય ગણેશ. ભગવાન ગણેશજીની આ વાર્તા પરથી આપણે જાણીશું કે ભગવાન ગણેશને હાથીનો ચહેરો કેવી રીતે મળ્યો. આ વાર્તા તેમના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે, જેમાં તે મૃત્યુ પામે છે અને ફરીથી જન્મ લે છે. એક દિવસ માતા પાર્વતી જ્યારે સ્નાન કરવા ગયા, પરંતુ ત્યાં કોઈ રક્ષક નહોતું. તેથી તેણે ચંદનની પેસ્ટથી એક છોકરાને અવતર્યો અને તેનું નામ રાખ્યું ગણેશ. માતા પાર્વતીએ ગણેશને આદેશ આપ્યો કે તેની પરવાનગી વિના ઘરમાં કોઈને પ્રવેશ ન આપે. અને જ્યારે ભગવાન શિવ પાછા ફર્યા તો તેમણે જોયું કે એક બાળક દરવાજા પર ઊભું છે. જ્યારે તેઓ અંદર જવા ગયા ત્યારે એ છોકરાએ તેમને રોક્યા અને અંદર જવા ન દીધા. આ જોઈને ભગવાન શિવ ક્રોધિત થઈ ગયા અને પોતાના બળદ એટલે કે નંદીને તે છોકરા સાથે લડવા કહ્યું, પરંતુ તે નાનકડા છોકરાએ એ નંદીને યુદ્ધમાં હરાવી દીધો. આ જોઈને ભગવાન શિવ ક્રોધિત થઈ ગયા અને તેમણે ગણેશજીનું માથું વાઢી નાખ્યું. હવે જ્યારે માતા પાર્વતી પાછા ફર્યા તો તે ખૂબ જ દુઃખી થઈ ગયા અને જોર જોરથી રડવા લાગ્યા. ભગવાન શિવને જ્યારે ખબર પડી કે તે તો તેમનો જ પુત્ર છે, તો તેમને પણ પોતાની એ ભૂલનો અહેસાસ થઈ ગયો. શિવજીએ પાર્વતીને ઘણી સમજાવવાની કોશિશ કરી, પરંતુ તે ન માન્યા તો ન જ માન્યા અને ગણેશજીનું નામ લેતા લેતા અત્યંત દુઃખી થઈ ગયા. અંતે માતા પાર્વતી ગુસ્સે થઈ ગયા અને ભગવાન શિવને તેમની શક્તિથી ગણેશજીને ફરીથી જીવંત કરવા કહ્યું. ત્યારે શિવજીએ કહ્યું, હે પાર્વતી, હું ગણેશજીને પુનઃ જીવિત કરી શકીશ, પરંતુ અન્ય કોઈ જીવનું માથું જોડીને જ. માતા પાર્વતીએ રડતા રડતા કહ્યું કે હું મારા પુત્રને કોઈ પણ ભોગે જીવતો જોવા ઈચ્છું છું. આ સાંભળીને ભગવાન શિવે નંદીને આદેશ આપ્યો કે જાઓ નંદી, આ દુનિયામાં જે પણ પહેલા તમને સામે મળે તેમનું માથું કાપીને લાવો. અને જ્યારે નંદી માથું શોધી રહ્યો હતો ત્યારે તેણે એક હાથીને જોયો, એટલે નંદી તેનું માથું કાપીને પરત આવ્યા. ભગવાન શિવે તે માથું ગણેશજીના શરીર સાથે જોડી દીધું અને ગણેશજીને નવું જીવન આપ્યું. એટલા માટે જ ભગવાન શિવે ગણેશજીનું નામ ગણપતિ રાખ્યું છે. અને બીજા બધા દેવતાઓએ તેમને એ વરદાન આપ્યું કે આ દુનિયામાં જે કંઈ પણ કોઈ નવું કરશે ને તેમાં આપ પ્રથમ હશો. અને એટલે જ કોઈ પણ ધાર્મિક કાર્યમાં ભગવાન ગણેશજીની પહેલા પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આપને આ ગણેશજીની વાર્તા કેવી લાગી અમને જરૂરથી જણાવજો અને ચોક્કસપણે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.